નમસ્કાર, સદભાવના વૃદ્ધાશ્રમમાં આપ સૌનું સ્વાગત છે. સદભાવના વૃદ્ધાશ્રમની સ્થાપના છ વર્ષ પહેલાં કરવામાં આવેલ છે. અત્યારે આ ગુજરાતનું સૌથી મોટું વૃદ્ધાશ્રમ છે. સંસ્થામાં બસો ને પાંત્રીસ વડીલો અત્યારે બિરાજમાન છે. સિત્તેર વડીલો બિ- બિલકુલ પથારીવશ છે. આપ જોઈ શકો છો, આ ભાઈનો પગ છે એ ગેંગ્રીનને કારણે કપા કપા- કપાવી નાખ્યો છે. આ કપલ કલકત્તાથી છેક આવેલું છે અને ચાર વર્ષથી વધુ સમયથી આ આ સંસ્થામાં બિરાજમાન છે. આવા સિત્તેર વડીલો આ સંસ્થામાં અત્યારે હાજર જ છે, આપ જોઈ શકો છો. આ ભાઈ છે એ બિલકુલ અંધ છે, જોઈ શકતા નથી અને એમને એક પગ પણ નથી. તો આ ભાઈ પણ પથારીવશ છે, આ દાદા પણ પથારીવશ છે. તો આવા સિત્તેર વડીલો આ સંસ્થામાં અત્યારે પથારીવશ છે. એમને જમવાનું, નાસ્તો, ફ્રૂટ બધું જ બેડ ઉપર પીરસવામાં આપે છે. અમુકની તો હાલત એટલી બધી ખરાબ છે કે એને ત્રણ જણા ઉપાડી અને નવડાવવા લઈ જાય છે અને એના એની બધી શરીરની સફાઈ પણ કરી દે છે. જો અત્યારે આપ જોઈ શકો છો, બિલકુલ પથારીવશ છે આ વડીલ, બરાબર. તો આ પ્રકારના આ સંસ્થામાં અત્યારે પંચોતેર વડીલો હાજર છે. આ સંસ્થાનું રસોડું છે. સવારે સાત વાગે ચા નાસ્તો, દસ વાગે ફ્રૂટ, બાર વાગે પાછું જમવાનું અત્યારે ચાલુ જ છે, આપ જોઈ શકો છો. પાછું પાંચ વાગે ચા નાસ્તો અને સાંજે સાત વાગે પાછું જમવાનું. જે વડીલો અહીંયા આવી શકે છે એ આ અ, હોલમાં ભોજનખંડમાં આવી જાય છે. પંચોતેર વડીલો પથારીવશ છે, એને ત્યાં બેડ ઉપર પીરસવામાં આવે છે. આપ જોઈ શકો છો આજનું ફ્રૂટ. કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે અનેક લોકો બેકાર થઈ ગયા છે, આવકમાં મોટો ઘટાડો આવ્યો છે. એને કારણે આ સંસ્થામાં અત્યારે ત્રણસોથી વધુ વડીલોનું વેઇટિંગ લિસ્ટ છે. અમારે તો આ બધા વડીલોને સમાવેશ કરવાની ઈચ્છા છે, ગણતરી છે, પરંતુ આર્થિક ભીંસને કારણે અમે આગળ વધી શકતા નથી. આ માટે અમે એક દત્તક યોજના બનાવી છે છે મિત્રો, ત્રણસોથી વધુ વડીલોનું વેઇટિંગ લિસ્ટ છે અત્યારે. બધાને અમારે, મેં આપને કહ્યું એમ, સમાવી લેવા છે. આ માટે અમે એક દત્તક યોજના બનાવી છે. એક મહિના માટે કોઈ એક વડીલને દત્તક લઈએ, પથારીવશને, તો એકાવનસો રૂપિયા, સ્વસ્થ વડીલને લઈએ તો ત્રણ હજાર રૂપિયા, છ મહિના માટે દત્તક લઈએ તો ત્રીસ હજાર રૂપિયા, સ્વસ્થ વડીલ હોય તો અઢાર હજાર રૂપિયા. એક વર્ષ માટે એક વડીલને, પથારીવશ વડીલને આપણે દત્તક લઈએ તો એકાવન હજાર રૂપિયા, સ્વસ્થ વડીલ માટે પચીસ હજાર રૂપિયા. આજીવન એક વડીલના બે લાખ એક હજાર રૂપિયા અને પથારીવશ વડીલ હોય ન હોય તો સ્વસ્થ વડીલના એક લાખ રૂપિયા. ઇન શોર્ટ, આજીવન એક વડીલ માટે પથારીવશના બે લાખ એક હજાર રૂપિયા અને સ્વસ્થ વડીલના એક લાખ રૂપિયા. સવાસો કરોડની વસ્તી ધરાવતો આપણો આ દેશ છે, એમાંથી હું નથી માનતો કે ત્રણસો વડીલોના આજીવન દાતા અમને ન મળે. ત્રણસો વડીલોના આજીવન દાતા મળી જાય તો અમે ત્રણસો ત્રણસો વડીલોને સમાવેશ માટે આયોજન કર્યું છે. મિત્રો, આખી જિંદગી જેણે કોઈને કોઈની સેવામાં ગાળી છે એ માણસો અત્યારે વડીલો કોરોનાની વૈશ્વિક મહામારીના કારણે ખૂબ હેરાન છે. આપ આ યોજનામાં સહકાર આપશો તો અમે ત્રણસો એ ત્રણસો વડીલોને સમાવી લેવા ઈચ્છીએ છીએ. મારો આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી વડીલોના આ સમાવિષ્ટ કાર્યક્રમમાં, આ પુણ્ય કાર્યમાં આપ સહકાર આપજો એવી આપની પાસે અપેક્ષા છે. અમારો મોબાઈલ નંબર નોંધી લેશો, અઠ્ઠાણું બસો પચાસ સત્યોતેર ત્રણસો છ. આ વીડિયો તમારા તમામ ગ્રુપમાં શેર કરવા ખાસ વિનંતી છે. Thank you.